નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધો.9, વિષય Gujarati, Patha15, God Matani Kya, લેખકનો પરિચય મેળવ્યો છે આપણે. હવે આપણે કાવ્યની સમજૂતી મેળવશું વિદ્યાર્થી મિત્રો. સત મળશે અને સત્તર મળશે, ગોદ માતની ક્યાં? સત એટલે ઢાબું, સત એટલે ઢાબું, સત્તર એટલે છત્રછાયા, ગોદ એટલે ખોળો, માતની એટલે માનો. તમને છત મળશે, સત્તર મળશે, ગોદ માતની ક્યાં? એટલે કે તમને ઢાબુ, અગાસી, છત્રછાયા મળશે, પરંતુ માનો ખોળો મળશે નહીં. શયનખંડને છૈયા મળશે, છોડ માતની ક્યાં? શયનખંડને છાયા એટલે શયનખંડ એટલે કે સુવા માટેનો ઓરડો, ઓરડો મળશે. સેજ છાયા એટલે કે સેજ એટલે કે પથારી, સુવા માટેનો ઓરડો અને પથારી મળશે. છોડ એટલે પડખું, પણ માતનું પડખું તો નહીં મળે ને. ત્યારબાદ કવિ કહે છે કે રસ્તા મળશે, રાહી મળશે, રાહત માની ક્યાં? રસ્તો મળી જશે, રાહી એટલે કે પ્રવાસી મિત્રો મળી જશે, રાહત, રાહત એટલે કે નિરાંત, શાંતિ તો માની જેવી ક્યાં મળશે જ નહીં. ચાંદ સૂરજ અને તારા મળશે, આંખો માની ક્યાં? ચાંદ એટલે કે ચંદ્ર, સૂરજ એટલે કે સૂર્ય અને તારા પણ મળી જશે, પણ મા જેવી આંખો તો નહીં મળે ને. ત્યારબાદ કવિ કહે છે કે પલ્લવને પુષ્પો તો મળશે, પણ પાલવ માનો ક્યાં? પલ્લવ, પલ્લવ એટલે કે તાજા, તાજા કૂણા એટલે પાન મળી જશે તમને, પુષ્પ એટલે કે ફૂલો પણ મળી જશે, પરંતુ મા જેવો પાલવ તો ક્યારે મળશે જ નહીં ને. ત્યારબાદ કવિ કહે છે કે સુર, તાલ અને સંગીત મળશે, પણ ટહુકો માનો ક્યાં? સુર એટલે કે સ્વર, તાલ એટલે તાલ ને સંગીત મળી જશે, ટહુકો એટલે કે ટહુકાર, માનો ટહુકો ક્યાંથી મળશે? કે બેટા ક્યાં છે એવો કે તો ટહુકાર ક્યાંથી મળશે? હાજર હાથ હજાર હોય પણ છાતી માની ક્યાં? ઢગલા હાથ તમારી સાથે હશે, પરંતુ મા જેવી છાતી તો ક્યાંય મળશે નહીં. હજારો કેટલાય હાથો તમને મળી રહેશે, પણ મા જેવો હુંકારો કે મા જેવો છાયા તમને મળશે નહીં. બારે ઉમટે મેં એતની હેલી માની ક્યાં? બારે ઉમટે મેં એટલે કે બારે મહિના વરસાદ પડે, હેત પડતો હોય, મેં એટલે કે વરસાદ હોય, પરંતુ હેતની હેલી, હેતની હેલી એટલે કે હેતની વર્ષા, હેતની વર્ષા મા જેવી તો ક્યાંથી હોય? જે મા જેવી હેત વરસાવતી હોય છે એવો તો બારે મહિના વરસાદ પડતો હોય, પણ મા જેવો જે હેત વરસતો હોય એવો વરસતો ક્યારે ક્યાં ના હોય. ભર્યા ઉનાળે પરબ સરીખી છાયા માની ક્યાં? ભર્યા ઉનાળે પરબ, પરબ એટલે કે લોકો પ્રવાસીઓ માટે પરબ બંધાવતા હોય છે, તેને પીવડાવવા માટે ધર્મદાતા મળતા હોય છે, પરંતુ પરબ બંધાવતા હોય છે. સરીખી એટલે કે જેવી, જેવી, પણ છાયા માની ક્યાં એટલે કે છાયા એટલે કે માનો જે હૂંફ કહેવાય કે જે મા આપણને છાયા આપતી એના જેવી તો કોઈ હોય જ નહીં ને, છાયા તો માની ન હોઈ શકે ને આપણી ઉપર. ભર્યા શિયાળે હૂંફ આપતી માની માયા માની ક્યાં? ભર્યા શિયાળે હૂંફ એટલે કે ઉષ્મા આપતી, ભર્યા શિયાળે ઉષ્મા આપતી માયા એટલે કે મમતા માની ક્યાં? એટલે કવિ આ વાક્ય કાવ્યમાં એમ કહેવા માગે છે કે માના ખોળા વિશે આ કાવ્યમાં ખૂબ મસ્ત સુંદર અને સમજણ આપવાનો પ્રયત્ન કવિએ કર્યો છે કે છત્રછાયા માયાની માની કેવી હોય છે, માનો ખોળો એ આ વક્તિ આ કવિતા કાવ્ય દ્વારા કવિ પ્રગટ કરવા માગે છે. જો માગે છે. આ કાવ્ય અહીંયા આપણે સંપૂર્ણ સમજૂતી પૂર્ણ કરીએ છીએ. વિદ્યાર્થી મિત્રો, નેક્સ્ટ વિડીયો આ પાઠનું સ્વાધ્યાયનું સોલ્યુશન આવશે, તો આપણે જો ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.